નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક સાથે બે સિસ્ટમો સક્રિય થઈ છે. એક સિસ્ટમ છે એ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બની છે અને બીજી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ ઉત્તર ભારતમાં જોવા મળી રહી છે. આમ આ બંને સિસ્ટમ છે ગુજરાતને અસર પહોંચાડતી જોવા મળી રહી છે. અત્યારે મધ્ય ભારતના ઘણા બધા રાજ્યોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે ગુજરાત રાજ્યમાં અરબ સાગરમાંથી ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. જેમાં અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, જેમાં ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે 5 જિલ્લાઓ છે એમ કુલ મળી અને 7 જિલ્લાની અંદર અત્યારે મિત્રો રેડ એલર્ટ છે જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. અત્યારે મિત્રો ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ચોક્કસપણે વરસાદની સિસ્ટમ છે સક્રિય થતી જોવા મળી રહી છે અને અત્યારે મધ્ય ભારતમાંથી એક લો પ્રેશર સિસ્ટમવાળી એરિયા છે એ મજબૂત થઈ અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોને અસર પહોંચાડશે. ચોમાસું હજી ચાલશે મિત્રો, જેમાં અત્યારે પૂર્વ ફાલ્ગન નક્ષત્ર બેસી ગયું છે અને આ પૂર્વ ફાલ્ગન નક્ષત્રની અંદર પણ ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો 5 ઇંચ સુધીના વરસાદ પણ પડી રહ્યા છે અને ગુજરાતમાં આ વરસાદની સિસ્ટમના કારણે જ અત્યારે સપ્ટેમ્બર મહિનાની પણ આગાહી કરી દેવામાં આવી રહી છે કે સપ્ટેમ્બર મહિનાના 10 દિવસ ભારેથી અતિ ભારે રહેવાના છે. એ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજે જણાવીશું. ખાસ કરીને અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ઉત્તર ભારતની એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ અસર પહોંચાડશે, જેમાં વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડશે. જેમાં આજ રાત્રિના ઘરની બહાર નીકળતા પહેલાં તમે આ વીડિયો જોઈ લેજો અને ખાસ કરીને બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે પૂરની સ્થિતિ પણ છે એ સર્જાવાની શક્યતા અત્યારે લગભગ 80% સુધીની જોવા મળી રહી છે. અને આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સિઝનનો જે આપણે આ વર્ષનો છે એ 80% વરસાદ છે એ નોંધાઈ ગયો છે અને બીજા ઘણા બધા વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ હજી પણ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જેમાં સૌથી ઓછો વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હતો, એ વિસ્તારની અંદર પણ આ સપ્ટેમ્બર મહિનાના 10 દિવસની અંદર વરસાદ પડી જશે અને ભારેથી ભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. હવામાન ખાતા દ્વારા પણ આ માહિતી આપવામાં આવી રહી છે, જેમાં ગુજરાત ઉપર હજી પણ આગામી 24 કલાક ભારેથી ભારે દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે બીજી માહિતી મળી રહી છે એ તમને જણાવી દે. વિવિધ મોડલોના ભાગરૂપે પણ માહિતી મળી રહી છે, જેમાં અત્યારે ગુજરાત ઉપર ખાસ કરીને જે આગાહી જાણીએ એ પહેલાં જો તમે અમારી આ Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો, જેથી કરી દરેક મિત્રોની વિસ્તારોની અંદર જે વરસાદ પડવાને લઈને આગાહી હશે એમના સુધી માહિતી પહોંચી જાય.
આ સાથે મિત્રો તમે અત્યારે નવા સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો. સેટેલાઇટ પિક્ચરની અંદર ખાસ કરીને લાઈવ અત્યારનું જે છે એ તમને રિપોર્ટિંગ દર્શાવીએ તો અહીંયા છે ગુજરાત, અહીંયા છે બંગાળની ખાડી અને આ સાઈડ છે એ મિત્રો અરબ સાગર. તો અરબ સાગરમાં અત્યારે માત્ર ગુજરાત તરફ જ છે એ પવનો જોવા મળી રહ્યા છે. બાકી અરબ સાગરની અંદર દરિયો છે અત્યારે શાંત જોવા મળી રહ્યો છે. એ સિવાય મધ્ય ભારત અને ઉત્તર ભારતના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે જોવા મળી છે. એ સિસ્ટમનો ટ્રફ છે એ ગુજરાત તરફ આગળ આવતો પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાત ઉપર અત્યારે વરસાદની જે આગાહી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે ભાગ છે એની સાથે દક્ષિણ ગુજરાત એટલે કે લગભગ 4 ભાગની અંદર છે અત્યારે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં 1 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાતના ભાગ, જેને આપણે ગુજરાત રીજન કહીએ છીએ, આ ગુજરાત રીજનના ભાગની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તેમજ આજે રાત્રિના વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડશે. આજ રાત્રિના 10 વાગ્યાથી લઈ અને 12 વાગ્યા સુધીની જે આગાહી મળી રહી છે, વરસાદની જે આગાહી છે એમાં મિત્રો ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ છે એવો વરસાદ પડશે. સાથે સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓની અંદર પણ વરસાદ પડશે અને લગભગ તો ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લા તમામ જિલ્લાઓની અંદર આજ રાત્રે છે એ ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી રહી છે. ગુજરાતને ડૂબાડતી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં પૂરની સ્થિતિ છે એ જોવા મળશે. પૂર્વ ફાલ્ગન નક્ષત્રની અંદર જે વધારે વરસાદ પડે છે એ દરેક મિત્રોને ખ્યાલ હશે અને ઘણા બધા મિત્રોની નીચે કમેન્ટ પણ આવી રહી છે કે એમના જે ખેતરવાળા પાણી છે એ પહોંચી ગયા છે એટલે એવો વરસાદ પડ્યો છે, તો એની પણ માહિતી જણાવીશું કે હજી પણ જે જિલ્લાઓની અંદર વરસાદ નથી પડ્યો, જેમાં સૌરાષ્ટ્ર છે તેમજ કચ્છ છે અને સૌરાષ્ટ્રના પશ્ચિમી કચ્છ લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ ઓછો પડ્યો છે, તો એ જિલ્લાઓની અંદર પણ આગામી 5થી 10 દિવસની અંદર એટલે કે સપ્ટેમ્બર મહિનાની 10 તારીખ સુધીનું જે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, અનુમાનના ભાગરૂપે વરસાદનું જોર વધારે જોવા મળશે. ગુજરાત ઉપર આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ છે અને હજી પણ વરસાદની સ્થિતિ છે એ આગળ વધતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર જે વરસાદનું પૂર જેવી પરિસ્થિતિની આગાહી છે એ પૂર જેવી પરિસ્થિતિની માહિતી પણ તમને આજના વિડીયોની અંદર દર્શાવશું. અત્યારે તમે મિત્રો આજ રાત્રિનું હવામાન જોઈ શકો છો. આ આજના હવામાનની અંદર મિત્રો રાત્રિ માટે છે એ ખાસ કરીને ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડતી આગાહી છે દર્શાવવામાં આવી રહી છે, તમને અહીંયા દેખાડી દઈએ. તો સૌપ્રથમ છે એ ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં સુધી એક સિસ્ટમ આવતી જોવા મળી છે, એટલે આ જે સિસ્ટમ છે એનો ટ્રફ મજબૂત થતો જોવા મળી રહ્યો છે. આ વરસાદની સ્થિતિ છે એ પણ મજબૂત થતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર જે વરસાદનું જોર વધારે પડતું જોવા મળી રહ્યું છે એના ભાગરૂપે આ વરસાદની સ્થિતિ છે એ હજી પણ મજબૂત જોવા મળશે. તેમાં અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણેનો ટ્રફ છે દર્શાવવામાં આવી રહ્યો છે. હવે આ મોન્સૂન ટ્રફ છે તેની અંદર મિત્રો વરસાદની ગતિ છે એ ખાસ કરીને નક્કી થતી હોય છે કે ઉત્તર ભારત તરફથી જે વરસાદની સિસ્ટમો આવતી હોય એ ઉત્તર ભારતની વરસાદની સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવતા 3થી 4 દિવસનો સમય લાગતો હોય. તો અત્યારે ઉત્તર ગુજરાતમાં અને ઉત્તર ભારતમાં જે વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે એનું મેઇન કારણ છે ઉત્તર ભારતની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ જોવા મળી રહી છે અને એવી સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર પણ છે એ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમને સાથે એક બંગાળની ખાડીની અંદર મિત્રો લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. તો આ બંને સિસ્ટમ ગુજરાતને અસર પહોંચાડતી જોવા મળી રહી છે. આગામી 24 કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. જેમાં આજનું હવામાન જોઈએ તો મિત્રો 1 સપ્ટેમ્બરના રોજ બપોર પછી છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર આવશે, કારણ કે તમે જોઈ શકો છો એ પ્રમાણે આખા ઊભા પટ્ટાની અંદર વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. આ વધારે વરસાદના જોરના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર છે અત્યારે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. જેમાં પૂરની સ્થિતિ પણ વરસાદને કારણે છે એ પડી શકે, કારણ કે 5 ઇંચથી 10 ઇંચ સુધીનો જો વરસાદ નોંધાય તો નીચાણવાળા જે વિસ્તારો છે એ નીચાણવાળા વિસ્તારોની અંદર પૂર જેવી પરિસ્થિતિ છે એ જોવા મળી શકે. હવે મિત્રો એક બીજી માહિતી મળી રહી છે, હવામાન વિભાગ દ્વારા આગાહી છે કરવામાં આવી છે. ગુજરાતીઓ હજી પણ સાવધાન થઈ જજો, કારણ કે આગામી 5 દિવસ સાથે ગાજવીજ સાથેના વરસાદ પડવાની શક્યતા છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે દ્વારા છે એ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને લઈને ભારે વરસાદ છે એને કારણે વરસાદનું જોર પણ વધશે. આ ઉપરાંત આ વરસાદ સામાન્ય નહીં પરંતુ તોફાની વરસાદ હશે, કારણ કે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની લઈને આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર જે આગાહી છે એ માહિતી પ્રમાણે જોવા જઈએ તો અત્યારે તો પવનની ગતિ છે એ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહી છે, પરંતુ હવે પછીના 5 દિવસ પછીનું વાતાવરણ જોવાનું રહેશે, કારણ કે ગુજરાત ઉપર હજી પણ વરસાદની સ્થિતિ છે વધશે. આજે મિત્રો પવનની ગતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી છે. ગુજરાતવાસીઓ ખાસ કરીને સાવધાન રહેજો, કારણ કે ભારે વરસાદ આગામી 5 દિવસ છે એ ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આ માહિતીમાં મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે, જેમાં અમદાવાદ છે, ગાંધીનગર છે, એમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. બે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે એ અતિભારે વરસાદનું જોર વધારતી જોવા મળી રહી છે, જેમાં અત્યારે એક સિસ્ટમ છે એ બંગાળની ખાડીની અંદર છે, એક સિસ્ટમ છે એ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે છે એ ઉત્તર ભારત તરફથી ગુજરાત તરફ આવશે, મધ્ય ભારત તરફ આવશે અને એ વરસાદનું જોર પણ વધારશે. આ ઉપરાંત 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવનો ફૂંકાઈ રહ્યા છે એવી આગાહી પણ કરવામાં આવી રહી છે. હવે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે, એની પાછળનું કારણ પણ તમને દર્શાવી દઈશું.
હવે હવામાન વૈજ્ઞાનિકોએ જે ચેતવણી આપી છે તમને દર્શાવ્યું તો અમદાવાદમાં હવામાન વિભાગ દ્વારા કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે ગુજરાતમાં આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીં ઉલ્લેખનીય છે કે ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાન ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું છે, જેની સ્થિતિ હજી પણ રાજ્યમાં છે એ વર્તાઈ રહી છે. ગુજરાતની આસપાસ બે વરસાદની સિસ્ટમ સક્રિય થવાને લઈને ભારે વરસાદની છે એ શક્યતાઓ વધારે રહેલ છે. 31 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર સુધી દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના માછીમાર ભાઈઓ છે એમને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. એટલે 4 દિવસ માટે છે દરિયો ન ખેડવા માટેની સૂચના જે આપવામાં આવી છે, એમાં આજે વરસાદનું જોર છે એ દક્ષિણ ભારતના વિસ્તારોમાંથી વધારે જોવા મળ્યું હતું અને ગુજરાતના પણ વિસ્તારોની અંદર છે વધારે જોવા મળી રહ્યું હતું. જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં સુરત, વડોદરા, વલસાડ, તાપી, ડાંગ, આહવા, નવસારી, વ્યારા, રાજપીપળા, આમોદ તેમજ બોડેલી આ વિસ્તારની અંદર, સાથે સાથે સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વ ભાગના વિસ્તારો, જેમાં આપણે ગુજરાતનો પણ સમાવેશ કરીએ છીએ, તો ઉત્તર પૂર્વ ભાગના જે વિસ્તારો છે એમાં ખાસ કરીને ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, વેરાવળ, સાથે સાથે બોટાદ, જસદણ, સાથે મિત્રો અમરેલીના બગસરા છે, આ વિસ્તારની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. હવે હવામાન વિભાગની આગાહી છે એ કરવામાં આવી, એમાં ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસે પણ ભારે વરસાદને કારણે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં અને પાટણ સહિત સૌરાષ્ટ્ર કચ્છના ભાગોને બાકાત રખાયા છે. 2 દિવસની આગાહી અનુસાર અમદાવાદ જિલ્લામાં પણ યલો એલર્ટ છે આપવામાં આવ્યું છે. ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. 2 દિવસ ગુજરાત રિજનમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે મિત્રો 2 દિવસ ગુજરાત રિજનના ભાગ તો કયા કયા? તો ગુજરાત રિજનના ભાગની અંદર મિત્રો એક તો ઉત્તર ગુજરાતનો ભાગ છે, સાથે સાથે મધ્ય ગુજરાતનો ભાગ અને દક્ષિણ ગુજરાત. તો આ જે વિસ્તારો છે એને આપણે ઉત્તર ગુજરાતથી લઈ અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એને આપણે ગુજરાત રિજનના ભાગ કહે છે. તો આ ગુજરાત રિજનના ભાગની અંદર હજી પણ 4થી 5 સપ્ટેમ્બર વચ્ચે છે અતિભારે વરસાદ દર્શાવવામાં આવી રહ્યો છે અને એની આગાહી પણ કરવામાં આવી રહી છે. આગામી 5 દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતાઓ પણ ભારે છે, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી માહિતી છે. અને આ દરમિયાન પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ રહેવાની છે એ ઝડપ દર્શાવવામાં આવી રહી છે, એટલે કે એવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જ્યારે ગુજરાતની આસપાસ બે વરસાદની સિસ્ટમો એક્ટિવ થશે, જેના કારણે ભારે વરસાદ, અતિભારે વરસાદની સ્થિતિ સર્જાય છે. જેમાં દક્ષિણ પૂર્વ, મધ્ય અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મોન્સૂન ટ્રફ બંનેનું નિર્માણ થયું છે. બિકાનેરથી પાસેથી આ સિસ્ટમ છે એ આગળ વધી રહી છે અને આ ઉપરાંત નોર્થ કોકણ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું, જેના કારણે આ સ્થિતિ આગામી 7 દિવસ સુધી રહે તેની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
અત્યારે મિત્રો આ ભારતનો તમે મેપ જોઈ શકો છો, જે આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટે આ મેપ છે જાહેર કર્યો છે. મેપમાં તમે જોઈ શકો છો કે વરસાદની સ્થિતિ ક્યાં વધારે જોવા મળી રહી છે. એક તો મિત્રો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમનો ટ્રફ કહી શકીએ આપણે, એની સિસ્ટમનો ઘેરાવો નહીં કહીએ, ટ્રફ કહીશું, કારણ કે દક્ષિણ ભારતથી ઠેક મધ્ય ભારત સુધી અથવા ગુજરાત સુધી અથવા તો મુંબઈ સુધી આપણે એ રીતના સમજીએ તો કેરળથી લઈને મુંબઈ સુધીનો એક ટ્રફ છે અને એક ઘેરાવો ઉત્તર ભારતમાં જોવા મળી રહ્યો છે, જેમાં રાજસ્થાન છે, પંજાબ છે, હરિયાણા છે, નવી દિલ્હી છે, સાથે આગ્રા છે, જોધપુર છે, જયપુર છે, લખનઉ છે, અંબાલા છે, લાહોર છે, તેમજ કાઠમાંડુ છે, પટના છે. આ જે ભારતના ઉત્તર ભાગના જે તમામ રાજ્યો અથવા એ વિસ્તારો ત્યાં છે એ વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. ગુજરાત તરફ વરસાદની સિસ્ટમ કઈ રીતના અસર કરે તો અત્યારે એક ટ્રફ છે એ મુંબઈ સુધી પહોંચી ગયો, એટલે મુંબઈ સુધીનો ટ્રફ છે એ દક્ષિણ ગુજરાતને અસર કરશે અને ઉત્તર ભારતમાં જે ટ્રફ છે એ સિસ્ટમનો ઘેરાવો છે એ ઉત્તર ભારતના ભાગથી લઈ અને ઉત્તર ગુજરાતના ભાગ સુધી, એટલે કે રાજસ્થાન છે, મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો, મધ્યપ્રદેશના વિસ્તારો, તો આ પ્રકારે છે એ જોવા મળી રહ્યો છે. હવે વરસાદની સ્થિતિ જે આગળ વધી રહી છે તો ગુજરાત ઉપર આ વરસાદની સ્થિતિના કારણે ભારેથી અતિભારે જોર પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જે પૂર્વાનુમાન અગાઉ લગાવવામાં આવી રહ્યું હતું એના જ ભાગરૂપે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ અને વાતાવરણની અંદર પણ સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત થયો અને ઘેરાવો છે એ મજબૂત થવાના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. હવે તમને એના આમાં સ્પષ્ટ જણાવી દઈએ તો અત્યારે સ્પષ્ટ આગાહી એવી મળી રહી છે કે બિકાનેરથી લઈ અને ગુજરાત તરફ જોધપુર છે, ઉદયપુર છે, ત્યાં એક વરસાદનો સાયક્લોનિક ટ્રફ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે, એટલે કે ત્યાં વરસાદનો ઘેરાવો વધારે છે, એના કારણે ઉત્તર ગુજરાતમાં છે વરસાદ વધારે પડશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, પંચમહાલ, સાથે સાથે મિત્રો મધ્ય ભારત અને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો એક પટ્ટો ચોખ્ખો રહેશે, એટલે કે એ વરસાદની સ્થિતિ એ વરસાદમાં જોવા નહીં મળે, એટલે કે આ વિસ્તારોની અંદર વરસાદ જોવા નહીં મળે. બાકી ગુજરાત ઉપર અત્યારે જોઈ શકો છો ભાવનગરના મહુવા છે, સાથે દીવ દમણ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, સુરત છે, વલસાડ છે, ભરૂચ છે. એટલે ટૂંકમાં કહીએ તો દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના 5 જિલ્લા અને દક્ષિણ ગુજરાતના 5 જિલ્લા, એમ 10 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યા છે. આ ભાગરૂપે અત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. હવે ઓરેન્જ એલર્ટની આગાહી તમને જણાવી દઈએ, સૌપ્રથમ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલ તેમજ અરવલ્લી છે, સાથે આ બાજુ જોઈએ તો મિત્રો ગોધરા છે, દાહોદ છે, સાથે અત્યારે ઉદયપુર છે, છોટાઉદેપુર છે, સાથે સાથે મિત્રો ગુજરાત ઉપર ડુંગરપુર છે, આ વિસ્તારોની અંદર તેમજ સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, મહીસાગર છે અને વડોદરા છે, આ વિસ્તારની અંદર સાથે સાથે ભાવનગર અને બોટાદ, અમરેલીથી લઈ અને દૂરના વિસ્તારો એટલે કે ગુજરાત રિજનના 3 ભાગ અને સૌરાષ્ટ્રનો એક ભાગ, એમ 4 ભાગની અંદર વરસાદનું જોર ધોધમાર ભારેથી ભારે વરસાદ પડશે, ધોધમાર વરસાદ પડશે એની આગાહી છે. હવે ગુજરાત ઉપર અત્યારે યલો એલર્ટ કયા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવ્યું છે? તો એક છે કચ્છ અને બીજું છે સૌરાષ્ટ્ર અને એક છે દક્ષિણ ગુજરાતના 5 જિલ્લા. તો આમ કુલ મળી સૌરાષ્ટ્રના 8 જિલ્લા, સૌરાષ્ટ્રના 5 જિલ્લા, દક્ષિણ ગુજરાતના 5 જિલ્લા અને કચ્છનો તમામ ભાગ, એમ આ જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે વરસાદની સ્થિતિ છે યલો એલર્ટના સામે છે એ વધારે પડતી જોવા મળી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે એને આગળ વધારતો જે મોન્સૂન ટ્રફ છે એને પણ અસર પહોંચાડતો દર્શાવવામાં આવી રહ્યો છે. અને આ વાતાવરણની અસરના કારણે ગુજરાત ઉપર ઘણા બધા જિલ્લાઓમાં જે વરસાદનું જોર છે એ જોવા મળી રહ્યું છે. હજી પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત રહેશે, કારણ કે 5 સપ્ટેમ્બર સુધી આગાહી કરવામાં આવી રહી છે. 5 સપ્ટેમ્બર સુધીની આગાહી જોઈએ તો ગુજરાતનું જોર હજી પણ વધારે છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં અત્યારે ચોમાસાની સ્થિતિ પણ મજબૂત થઈ છે અને આ વરસાદને ઘેરાવાના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું અતિભારે જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. છેલ્લા 2 દિવસની આગાહી આપણે જોઈ હતી. હવે મિત્રો આવનારા 2થી 3 દિવસની આગાહી તમને દર્શાવી દઈએ તો આવનારા 2થી 3 દિવસ માટે ગુજરાત ઉપર છે એ ભારેથી અતિભારે જોર જોવા મળી રહ્યું છે. એમાં પણ આપણે છે એ આઈએમડીના મેપ અનુસાર પણ વધારે પ્રકારની આગાહી જોતા હોય છે અને રેડ એલર્ટના કારણે ઘેરાવો જે બન્યો છે એ ગુજરાતના ઉત્તર ભાગ તરફ છે એ વધારે પડતો જોવા મળી રહ્યો છે. એટલે કે ઉત્તર ગુજરાતના ભાગની અંદર વધારે પડતો વરસાદ છે એ જોવા મળશે. હજી પણ મિત્રો 10થી 15 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને અત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા આગાહીઓ કરવામાં આવી રહી છે, પરંતુ એ આગાહી આપણે આવતીકાલે ફરી વખત જોશું. ગુજરાત ઉપર હજી પણ વરસાદનું જોર છે એ 2 દિવસ માટે કેવું રહેશે એ પણ આપણે ફરી વખત જોશું. અને આ સાથે વરસાદની સ્થિતિ જે મજબૂત થઈ છે એ વરસાદની સ્થિતિના ઘેરાવાને ગુજરાત ઉપર છે એ ચોક્કસપણે અસર કરતો છે એ વરસાદ, અને એનામાં પણ વરસાદની સ્થિતિને ઘેરાવાના ગુજરાત ઉપર છે એ અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યા છે. તો આ છેલ્લા 2 દિવસ માટેની આગાહી છે એ હવે આવનારા 2થી 3 દિવસ માટે ગુજરાત ઉપર ભારે દર્શાવવામાં આવી રહી છે. એના ઘેરાવા ગુજરાત ઉપર છે ચોક્કસપણે વધારે પડતા જોવા મળી રહ્યા છે. તો અત્યારે મિત્રો જે આપણે આગાહી માહિતી અને વિડીયો જોઈએ છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો.